નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય પ્રયોગ એટલે કે દ્રવ્યના ગુણો વિશે જોઈએ છીએ. હવે દિવાળીના તહેવારો પૂરા થયા અને નવું વર્ષ ચાલુ થયું. હવે આપણે નવા દ્રવ્યથી શરૂઆત કરીએ તો આજનું દ્રવ્ય છે કરંજ. કરંજ છે એ આમ જંગલી ઝાડ છે, પણ એના વૃક્ષની છાયા ખૂબ શીતળ હોય છે, તેથી રસ્તાની આજુબાજુ ખૂબ વાવવામાં આવે છે. કરંજનો મુખ્ય ઉપયોગ છે ચામડીના રોગો ઉપર. ચામડીના રોગમાં કરંજાદી તેલ જે આવે છે એ કપૂર અને લીંબુનો રસ એ મિક્સ કરી અને લગાડવાથી ફાયદો થાય છે. જ્યારે ગુમડા થયા હોય અને પાકતા ન હોય ત્યારે પણ કરંજાદી તેલ લગાડવાથી આપણને ગુમડા છે એ પાકી જાય છે, ભરાઈ જાય છે. માથામાં ખોડો હોય તો એમાંથી પણ કરંજ તેલ છે એ ઉપયોગી છે. હવે બીજો એક ખાસ ઉપયોગ કે હાથ પગમાં ઘણાને ખાલી ચડી જતી હોય છે, તો એના તો ઘણા બધા કારણો હોય છે, પણ છતાં પણ આપણે શરૂઆતની અંદર એની અંદર કરંજ આદિ તેલ લગાડવાથી હાથ પગની જે ખાલી ચડે છે એની અંદર પણ ફાયદો થાય છે. આવા અનેક ઉપયોગો આપણને કરંજના જોવા મળે છે. કૃમિ હોય કે ડાયાબિટીસ હોય કે પછી બીજા કોઈ પણ ચામડીના રોગો હોય તો એની અંદર આ કરંજ ફાયદો કરે છે. ખાસ કરીને જ્યારે માથાનો દુખાવો એટલે આધા શીશીની અંદર જ્યારે માથાનો સિવિયર આપણને પેઇન થતું હોય છે ત્યારે કરંજના બી છે એ ગરમ પાણીમાં ઘસી અને ગોળ સાથે લગાડવાથી પણ આપણને આધા શીશીની અંદર ફાયદો થાય છે. આવા બધા કરંજના ગુણો છે. બીજા બધા ઔષધીય ગુણો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.